નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ 18 લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને લુણાવાડાના લોકપ્રિય ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ આજે ઘોઘંબા તાલુકાના રીછવાણી મુકામે આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસના કાર્યકરો સાથે બેઠક યોજી હતી અને તેઓએ વિવિધ પ્રશ્નો અંગેની રજૂઆતો સાંભળી હતી.
હું ખીજડીયા ગામ, તાલુકા
ઘોઘંબા તાલુકાના રીછવાણી મુકામે યોજાયેલી આ જનસંપર્ક સભાની અંદર ગુલાબસિંહ ચૌહાણની સાથે માજી પૂર્વ મંત્રી અને ધારાસભ્ય હાલોલના ઉદયસિંહ બારિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
મહીસાગર જિલ્લો, 2006માં અર્જુન 2010થી 2020, એટલે કે 10 વર્ષ બે ટર્મ જિલ્લા સમિતિનો પ્રાથમિક સમિતિનો સભ્ય આરોગ્ય સમિતિનો પણ ચેરમેન હતો.
ઉપરાંત અન્ય કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જળ, જંગલ અને જમીન તેમજ યુવાનોને રોજગારી અને વિવિધ પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી અને કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો કોંગ્રેસ દ્વારા આદિવાસી વિસ્તારની અંદર જળ, જંગલ અને જમીન પ્રશ્ને નોંધપાત્ર નિર્ણય લેવામાં આવશે તેવી પણ ખાતરી આપી હતી અને પંચમહાલ જિલ્લાની અંદર કોંગ્રેસને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે તેઓએ ખાસ જનતા જનાર્દનને અપીલ કરી હતી અને આ પ્રસંગે કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના મોટાભાગના કાર્યકર્તાઓ રીછવાણી મુકામે ઉપસ્થિત રહ્યા હતા અને ગુલાબસિંહ ચૌહાણનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
19માં જ્યારે કોંગ્રેસ જોઈન કરી 19માં પેટા ચૂંટણી, કોંગ્રેસમાંથી લડ્યો, 24માં ફરી ચૂંટણી કોંગ્રેસ મારી પસંદગી કરી. એમાં ધારાસભ્ય તરીકે 27,000 જેટલા વોટથી લીડથી આપણા સભામાં પણ મારી પ્રજાએ મારામાં વિશ્વાસ સ્વીકાર્યો છે. આપ સૌ જાણો છો. કોંગ્રેસ પાર્ટીએ મને કોંગ્રેસ મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ બનાવ્યો અને હાલ લોકસભાના ઉમેદવાર તરીકે પણ મારી પસંદગી કરી છે. 2 દિવસ પહેલા થોડો વાવડ ચાલ્યો કે ગુલાબસિંહ કદાચ કોંગ્રેસ બીજો ભાગ છે, આવું બધું કહેતા હતા. સાહેબ, હું તો ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલો છું. ફરીવાર હું ભાજપ સામે જોવાનો પણ નથી, કેમ કે કદર જ નથી કરી, ક્યારેય કદર કરી નથી. કોઈ કામ સૂચવો તો કામો પણ કાઢી નાખતા. આવો અન્યાય થતો. ચૂંટાયેલા પ્રતિનિધિનું જો કામ ના થાય તો પ્રજાને જવાબ શું આપવો? એના કારણથી બહુ અન્યાય થતા હતા. મિટિંગો કરવી હોય તો આપણને પહેલા બોલાવે, મિટિંગ કરાવડાવો, બધું કામ કરો, આયોજન કરો, આ મજૂરી જ કરાવે. ક્યારેય સારા માણસની ઉચ્ચ સ્થાને લાવવા પ્રયત્નો કરતા નથી. આપ જાણો છો એ લોકો જૂઠું બોલે છે, જોરથી બોલે છે અને વારંવાર બોલે છે, એટલે આપણને લાગે કે આ વાત સાચી હશે, પણ ખરેખર એ મદારીનો ખેલ જ છે. આપ જાણો છો, વારંવાર એક કામો રજૂઆતો કરે, કામમાં જીરો. અમારા હમણાં પંચમહાલ મહીસાગર જિલ્લામાં પાણી માટે મોટું કૌભાંડ બહાર આવ્યું. 111 સાહેબ કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થયા, એટલે કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. એમાં ટોટલી નલ સે જલમાં વાસ ટોટલી ભાજપના જ કાર્યકરો છે. તમે જોતા હશો તમારા વિસ્તારમાં પણ ભાજપનો જે કાર્યકર છે, બધો કામ એ જ કરતો હશે. અહીં ખબર નથી, અમારા વિસ્તારમાં તો આવું જ ચાલે.